નમસ્તે મિત્રો, આજે બનાવીશું બાજરીના લોટની સુખડી. તો એના માટે મેં એક વાસણ ગેસ પર મૂકી દીધું છે અને આ એક વાટકી ઘી લીધું છે. તો આ વાટકીના માપથી જ આપણે આગળની સામગ્રી લઈશું. તો ઘીને આપણે આમાં એડ કરી લઈશું અને ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં બાજરીનો લોટ એડ કરવાનો છે. તો એક વાટકી ઘી સામે મેં બે વાટકી બાજરીનો લોટ લીધો છે. હવે અહીંયા ગેસની ફ્લેમ એકદમ ધીમી કરીને બાજરીના લોટને આપણે શેકવાનો છે. તો અહીંયા તમને થોડી મહેનત લાગશે, કારણ કે બાજરીના લોટને આપણે એકદમ ધીમા ગેસ પર જ શેકવાનો રહેશે અને આને શેકાતા પણ થોડોક સમય લાગશે. તો જેમ જેમ લોટ શેકાતો જશે તેમ તેમ લોટ આપણો હલકો થતો જશે. બસ ધ્યાન એ વાતનું રાખવાનું છે કે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે. ફાસ્ટ ગેસ પર તમે લોટ શેકશો તો તમારો લોટ બરાબર શેકાશે નહીં અને સુખડીમાં એટલી મજા નહીં આવે. અને બીજું કે લોટને આપણે સતત હલાવતા હલાવતા શેકવાનો છે. એને થોડી વાર માટે પણ આપણે હલાવવાનું બંધ નથી કરવાનું, કારણ કે હલાવતા હલાવતા શેકવાથી લોટ એકદમ સરસ શેકાઈને તૈયાર થશે. હવે એક ચમચી જેટલું ઘી નાખીશું અને ફરી થોડી વાર આપણે એને શેકીશું. જો આવું સરસ લચકા પડતું આપણું લોટ તૈયાર થવો જોઈએ. હવે લગભગ આપણો લોટ શેકાઈ ગયો છે અને જો એમાં બબલ્સ બી થાય છે અને ઘી પણ છૂટું પડી ગયું છે. તો આટલો લોટ શેકાતા મને લગભગ દસથી બાર મિનિટ જેટલો સમય લાગ્યો છે. અને હવે ત્રણ ટેબલ સ્પૂન જેટલા આપણે આમાં તલ એડ કરી દઈશું અને તલને આપણે થોડી વાર આમાં શેકી લઈશું. અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એક વાટકી આમાં ગોળ એડ કરીશું. બસ એક વાતનું ધ્યાન રાખવાનું છે કે આ સમયે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. હવે ગોળને આપણે આમાં સરસ હલાવીને મિક્સ કરીશું. ગોળ સરસ ઓગળી જવો જોઈએ અને ગોળ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે એક ટેબલ સ્પૂન જેટલું સૂંઠ પાવડર અને એક ટીસ્પૂન ઇલાયચી પાવડર એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું.
અને હવે આ થાળીમાં મેં થોડું ઘી લગાવી દીધું હતું પહેલાં. હવે એમાં આપણે તૈયાર કરેલું મિશ્રણ એડ કરી લઈશું અને ચારે બાજુ બરાબર આપણે એને પાથરી લઈશું. હવે આવી સપાટી વાટકી લઈ લેવાની અને એનાથી આપણે સરસ સમાંતર પાથરી લઈશું, દબાવી લઈશું. હવે થોડા તલ ઉપર ભભરાવી દઈશું. આ સુખડીમાં તલનો સ્વાદ ખૂબ સારો લાગે છે, તો તલ તમે બનાવો ત્યારે જરૂરથી નાખજો. અને શિયાળામાં આમ પણ તલ ખૂબ સ્વાસ્થ્ય માટે સારા હોય છે. હવે તલ નાખ્યા પછી ફરી વાટકી ફેરવી લઈશું, જેથી તલ અંદર સરસ જાય. હવે સુખડી થોડી ગરમ છે ત્યાં સુધી જ આપણે આના પર કાપા પાડી લઈશું. ઠંડી થયા પછી તમે કાપા નહીં પાડી શકો, એટલે ગરમ હોય ત્યારે જ કાપા પાડી લેવા. તમે તમારા મનપસંદ મુજબ કાપા પાડી શકો છો. હું અત્યારે ચોરસ શેપમાં કાપા પાડી રહી છું. અને હવે કાપા પાડ્યા પછી આપણે સુખડીને ઠંડી થવા દઈશું. તો સુખડી સરસ ઠંડી થઈ ગઈ છે. જો કેવા સરસ પીસ થઈને નીકળે છે, એકદમ પરફેક્ટ સુખડી બની છે. તો મિત્રો, શિયાળામાં તમે પણ આ બાજરીના લોટની સુખડી જરૂર ટ્રાય કરો. નાનાથી મોટા સૌને ભાવે એવી સુખડી છે અને એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ છે. તો મારી આ રીતથી એકવાર તમે જરૂર સુખડી બનાવજો અને મારી રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો ફરી આવી બીજી રેસીપી સાથે મળીશું, ત્યાં સુધી આવજો.